જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી, એટલે કે નાહી ધોઈ અને થઈ ગયા નવરા. ને હવે આજે કામ ખોલવાનું છે આપણે ધૂ જાળાનું. બીજા રૂમનો વારો છે. બે રૂમનો કાલ થઈ ગયો, આજે એક રૂમ બાકી છે, તો એનો વારો લઈ લઈએ અને હાલો ધીરે ધીરે કરવા માંડીએ એટલે થઈ જાય ટાણા હામો. એવું છે ને કાલે હાંજ પડી ગઈ હતી, બે રૂમ કરીને પછી બધા કપડાં ધોયા ને તો આમનો હાંજ પડી ગઈ. એટલે હે ને હમણાં 2-3 દી આવી રીતનું કામની ભીડ રહે જ. એટલે એવું છે તો બધા હોહન રીતે જો થોડું થોડું કામે હોહન વળગી ગયા છે ને અમે પણ ધૂજાળાનું નણંદ ભોજાઈ મંડી કરવા એટલે થવા માંડે જલ્દી. હજી તો કામ બહુ જાજુ છે અને ટાઈમ છે બહુ થોડો, એટલે પોગાય નહીં પડી રહે તે તો ઉતાહણી આવીને ઊભી રહી જાય. જો એ ભલભાઈ અમારા છે ને ઢોરને બધાને પાઈને ફેરવે અને નીણ પાણી નાખે છે ને એવું બધું કરે છે. અને બધી જો અત્યારે સાયા બાંધી દીધી છે ભેહુંને અને બધાને વિન્ડોઝ નીણ નાખવા છે, એવું છે. અને મારા કાકા પાણી વારે છે, તો જો પાણી અત્યારે ચાલુ છે. પાણી અત્યારે જાહેરમાં છે, ઓલા ખૂણે છે ને આ ઉનાળાની છે બે થોડો બહુ જ તાણ પડી ગઈ છે, તે હા હુકારો આવવા માંડ્યો જાહેરમાંથી કે વેલા હર પાણી મંડીને વારવા તો પાછી થોડીક કંઈક તાજી થઈ જાય. આ કાલના કપડાં જો હજી ત્યાં હુકાય છે ને બધા ભેગા કરીને હકેલવાના બાકી છે. જો બીજા રૂમનું બધું કાઢ્યું ને ગોદડા. જો ગાયું બધી આવે છે પાણી પીવા. જો કેટલી આમ વહી ગઈ ખેતરમાં ચરવા. બધી અહીં કુંડે પાણી પીતી જાય ને પછી બધી ચરવા વહી જાય, વળી બપોરે પીવા આવશે પાછા, વળી સાંજે ઘરે જાય ત્યારે પીવા આવે. અને મારા બાપુ ગાજર ખોદે છે વંચલા. જો માં અમાર મહેક જો માથું વળવા દે હે, પણ કેવી શરતે મોબાઈલ દ્યો તો વળાવે દે, નકર ન વળવા દે. કા મહેક, આમ જો તમારે હામો શું કરસ તું? જીથરી હાવ એવી રખડતી હતી ને માંડ વરાવા દીધું. મારમાં જો.
છોકરીને ચોટલા ગૂંથી દે.
હા, છોકરીને ચોટલા ગૂંથી ગયો. બધાએ જય શ્રી કૃષ્ણ કીધા હો.
જાજા જાજા જય શ્રી કૃષ્ણ, સીતારામ.
લાલાભાઈ ને ભરતભાઈ ને માને કેજો, માને કેજો. મેં કીધું કહી દઈશું.
માં એમ કે આમાં
નવરા નથી માં.
નવરા નથી થતા.
જો કામકાજ ચાલુ હો ગયા હે.
એમ જ હોય. લાવો જારવો ઉતરાવા લાગુ. બાપુ ગાજર ખોદતા હતા તો જો ગાજર ખોદાઈ ગયા હે અને હજી કામકાજ ચાલુ છે ખોદવાનું. અને એમાં એવું છે કે આજે હું ધૂંજારા કરી છે, મારા મા રસોઈ બનાવે છે, તે અમાર મહેકને જો ધ્યાન ના દઈએ એટલે નહીં કરી આવે. જો અટાણે હે ને મારા કાકા વારે હે ઝેરમાં પાણી, તે ત્યાં એકલી અમને ખબર વગરની હટકાવી ગઈ. તાકડી ફોન આવ્યો તો ખબર પડી કે મહેક તક વહી ગઈ હે ખેતરમાં એમ. તો એકલી જો ગમે ત્યાં નીકળી જાય પછી વાહે ધ્યાન રાખવું પડે ને ગોતવા જવી પડે. ખબર પડે ને કે ખેતરમાં કોઈ કામ કરે છે દાદા કાકા એટલે ભાગી આવે. એટલે જો હવે એને લેવા જાઉં હું ધૂંજારા કરતા કરતા ટાઈમ ના રહેવા દે એને. વા અમે બધા એડિટ કરતી હતી, કીધું અમે આડાવરી થતી હતી, હું કહું ત્યાં રમીએ બધા ભેગી. ત્યાં વસ્તુ ધૂંજારાની બધી ખોયલી હોય તો એમાં ના હક લેવા દે, ત્યાં બધું આઈડિયા રાખે. અને જ્યાં ખીજાઈને અડાવરું કરીને તો ખેતરમાં નીકળી જાય, તી ગોતવા જવી પડે. ફોન આવ્યો તો ખબર પડી ખેતરમાં આવી ગઈ, નકર ગોતો તો ખબર પડે ક્યાં ગયો એમ. આવું કરે છે આ છોકરા. જો છોકરાઓને કન્ટિન્યુ ધ્યાન રાખવું પડે ને ટાઈમ દેવો પડે, ન કરતા ક્યાં ના ક્યાં પૂગી જઈએ. ક્યાં મહેક? એ મહેક બોલતી એ નથી, જોતા ઢીંગલા લઈને ખેતરમાં આવતી રહી. બોલ, કાકા હતા ન હોત તો બાવો ના ઉપાડી જાય તને? હે ભાઈ દાદા હતા ફોન કર્યો કે મહેક અહીં આવી, નકર તને અહીંથી બાવા ઉપાડી ગયા હોત તો. હે અહીંયા બોલો બાવો આવી, હાલો ભાગો. અટાણ તડકાનું અવાય, ઉપાડી ગયા હોય બધા બાવા જોરીમાં નાખીને લઈ જાય, જોરીમાં નાખીને લઈ જાય, ભરી જાય. અહીં રે એકલી તું તો હાલો ઘેરે. અહીંયા કાકા ને દાદા તો ન્યા હે બધા. હાલો તો અહીં શું કરવું? અહીં ઓલો એરું રખડતો તો, એરું નીકળ્યો તો અહીં ખબર હે? આ જો ધૂળ કાઢેલી એની જ છે. ભાગો, હું તો જાઉં, હાલો મને બીક લાગે. હાલે માં કોઈ નથી. જો દાદા વાલે હેઠે વયા ગયા. જો આ જાહેરમાં આવી રીતની હાવ બહુ જ હુકાઈ છે પાણી વગરની. હજી ત્યાં ઓલો ખૂણો તો બહુ છેટો છે, ત્યાં લગી પાણી પાવાનું બાકી છે. આટલી જ પીધી છે. પાણી પૂરું પડતું નથી ને તડકા પડે છે બહુ જ. અને આ પાછું એવું છે કે આ ઓલું શું કહેવાય, ધ્રોય કોરવા મૂકીને એના હિસાબે આ થળિયા નડે બહુ જ, એટલે પાણી જટનો હાલે નહીં. તો જો આવી જાય છે. હજી શેઠે સુધી જ પોગી નહીં, કેમ કે ઓલા હેઠે મારા બાપુની કંઈક પૂરા ફેરવે છે એને ભલ બે.
એટલે પેલા છેટે તો પુગા હે ને. નથી જવું, હાલો આપણે ઘેરે જવું હે, તડકો થઈ ગયો. જો અત્યારે તો મિત્રો એટલા ઉનાળાના તડકા પડે છે અને ઘણા ખરાના ખેતરું બધા ખાલી થઈ ગયા, ત્યાં હાવ લૂ ને જાર એટલી તડકાની લાગે. હવે એમ થાય જાણે કારો ઉનાળો કેમ આવી ગયો હોય એવું લાગે, તાપણા તપતા હોય એવું. બહુ જ છે હાવ, બહુ તપે. જો પવન છે જ નથી, પવન ચક્કી એકદમ સ્થિર થઈને ઊભી છે, ઝાડવા જરા જરા હાલે એવો તડકો છે ને કામ હે. મજા આવે હો પણ ખેતરમાં રહેવાની, ભલે તડકો લાગે, તડકો સહન કરવો ગમે, પણ મજા ખેતરની સાચી છે હો. વાડીએ રહેવાની મજા, પાછું અહીંનું ગામડું વાતાવરણ, અને ભલે પવન ન લાગતો હોય, તડકો જોરદાર લાગે, પણ મજા તો એ અહીંયા આવે, ઘરે આવી મજા ના આવે. જો અહીંયા બોર છે,
બોલ કાલે છે.
તારે બોર ખા હે?
આમાં.
હાલ વીણી દઉં. જો મારા બાપુને અત્યારે તો ગાજર છે, લસણનો પાક આવવાની તૈયારી હાલે છે, ડુંગળી છે અને આટલા કેવા બીટ છે. બાકી બીજું તો શાકભાજીમાં અત્યારે કાંઈ છે નહીં. દૂધીને વેલા ને એવું છે ને થોડા ઘણા રીંગણા ઉતરે, બાકી બીજું બધું ધાણા, મેથી, ટમેટી, મરચી, રીંગણી હતી બધુંય કાઢી નાખ્યું. અત્યારે કાંઈ હતું નહીં શાકભાજીમાં, કાંઈ છે નહીં અત્યારે, બધું વેચાતું લેવું પડે વાડીએ રે તો. એટલે ટૂંકમાં વાવ્યું છે, હવે થાય અત્યારે થાય એમ તો દૂધિયા ને એવું બધું થાય, કાચા પપૈયા હે. જો દાદા ઉઠાડવા ગઈ.
આ તમારી
વરી મોબાઈલ નું યાદ આવે તો વરી બેભાન થઈ જાય. કે હવે એને કઈ સંભળાતું નતું, હું કયું નહીં મોબાઈલ નું કે. હવે કે શું કામ હતું એમ
પૂછ હવે કે હું કહેતી હતી તું બસ હવે નહીં પાછા
બસ પાછી પાછી ઘણી ઘણી પડી જાય તો જ કરવાનું હોય, નકર ના કરવાનું હોય.
મમ્મી હતા ને.
તરા લઈ ગઈ.
તાર બાપ આવી ગયો, ઘડીક ખેલ રાખો.
તો જો અમારે ગોલું મોલું હાટું હે ને ખાટલો ભરે છે, નનકો નનકો નાનો નાનો ખાટલો હે, જો કેવો હે. ગોલુભાઈ અમારે હેઠો હું તો
ચાકુ
ભાઈ સાહેબ અમારા દોરા કાઢે છે વીડિયો આમો કરીને એટલે. હાલો મિત્રો, જો છે ને ધૂણજાળાનું કામ ખૂટી ગયું છે, આમ હાંજ પડી ગઈ છે, જુઓ તમે અંધારું થઈ ગયું છે ને. તો જો એ બધું થઈ ગયું છે. અને એમાં એવું છે કે મારા મમ્મીવાળો રૂમ, એટલે કે મારા માનો રૂમ અને ઓસરી અડધી એટલું કર્યું છે. હજી અડધી ઓસરી અને રસોડું બે બાકી છે, એનો વારો કાલે લેવાનો છે. તો આજે કીધું એટલું થઈ ગયું છે. અને એવું છે કે રૂમ બતાવવો નથી, કેમ કે થઈ ગયું બતાવીશ ને એમાં એવું હજી અડધું ગોઠવવાનું બાકી રહી ગયું છે, એટલે એવું છે. એટલે એ ગોઠવી અને કાલે નિરાતે તમને બતાવીશ, એટલે એવું છે. અને પછી હજી તો ઘણું બધું બાકી છે હજી. જો અમારા ભાભી એમ બોલે છે કે કાલે અમારા બાપુનો રૂમ મોટો બધો છે ને ચોખ્ખો કરવાનો છે એવું, એટલે એવું છે. અને અત્યારે જો કપડાં સુકાઈ, જો કપડાં હજી તો આવી દોર્યું તો બે ઓલી બાજુ બાંધી છે, ત્યાં આખા ધોયા છે. કાલે એટલા હતા, આજે એટલા એમ. દેશી ચૂલા ઉપર જો આજે બનાવવાના છે મસાલેદાર ઢેબરા, એટલે કે થેપલા. તમારે અમુક થેપલા કે અમુક ઢેબરા કે, અમે એને ઢેબરા કહીએ. તો લોટ બાંધી અને કમ્પ્લીટ કરી લીધો છે. જો કે લસણ, ધાણા અને મેથી એ બધું નાખ્યું છે ને આપણે બધા મસાલા આવે નાખી અને તેલ મૂણ દઈ અને લોટ બાંધી લીધો છે. અને અત્યારે જો ચૂલો જગવી દીધો છે અને એની માથે મૂકી દીધી છે લોઢી. હવે હમણાં વણતા જઈએ અને કરતા જઈએ એટલે થઈ જાય તૈયાર. તો હાલો બધા ઢેબરા ખાવા મિત્રો બધા.
હાલો જમવા ઢેબરા.
લીલા કસમ જેવા હાલો ઢેબરા જમવા જોઈએ એમ ગેસ.
મજા આવી જાય એવી છે વાત. લસણવાળી ચટણી, દહીં, દૂધ, છાશ, છાશમાં મસાલો. જમવા બધા આવો.
જો મારા કાકા જમીન માંડવી ખાવા માંડ્યા છે. હાલો મિત્રો, કેમ છો? બસ જો અત્યારે કામકાજ કરીને થાકી ગયા છીએ અને પાછું હે ને કાલે હજી ધૂંઝાણા આપણે અધૂરા પડ્યા છે તો એ કરવાના છે, એટલે એવું છે. તો આપણે
હેલો મિત્રો, આયો આયો હઈ શું છે?
અહીંયા કઈ નથી થઈ ગયું. હાલો.
તા હાલો છે હું ક્યાં છે? હવે હવે કે છે કે કાય.
અમારે કાકી છે એ મસ્ત બોલે છે, પણ અમારે મહેકને બોલતા આવડતું નથી મિત્રો, થોડુંક તમે શીખવાડજો, અડધી તોતી છે.
ઓકે. હેલો મિત્રો, જય હાય.
હવે અમે થાકી ગયા છીએ તો હવે અમે સુઈ જઈએ.
થાકી ગઈ.
તો
એટલે કે થાકી ગયા કામ કરી. ઓલે મિત્રો જો હવે થાકી ગયા કામ કરીને જાય કરી.
એ આમ મોઢું દેખાવા દેવાય.
છે હવે ઓલે કામ ચાલુ થઈ ગયું
આ અંગૂઠો આડો રાખ ને આમ.
છે.
હાય.
આખો લઈ લે પછી બોલ.
હાય મિત્રો.
હા, બોલ. આમ રાખ ને.
હા.
હાલો, હવે કેમ છો મિત્રો, બધા મજામાં? ભાઈની વાડીમાં બધાને આવવાનું છે એમ કે.
હા મિત્રો, નાઈમાં બધાને ચાલવાનું.
દિવ્યાની વાડીમાં આવજો હો, એમ કે છે
ચાલવાનું.
દિલુભાઈ, દિલુભાઈની વાડમાં આવજો, બધાય આવજો એમ બોલ.
મહેક.
બધા આવજો. હાય.
હા,
તમે હાય કરો.
દિલુભાઈની વાડમાં બધા આવજો, અમારા દિલાના લગ્ન કરવા ધમધકા.
અમે ગીયુનું મોન લોગન કરાલો. હાલો, અરે હાય હાય.
અમૃતા મિત્રો
આવજો.
આડો રખાય, જો આમ આડો મોબાઈલ રખાય. હાલો મિત્રો, આવજો બધા.
અહીંથી બે આવીને બોલાય.
બોલ.
તું બોલમાં.
હા, નહીં બોલો.
હાલો મિત્રો, હાય, હાલમાં ભૂકજો.
આમ કોઈના વીડિયો બધા.
દૂજો કાયમ અને જાનાજો. હાય હાય. હાલો મિત્રો, હાય, હું
લાળ કોણ?
ભરાઈ ગયું.
કોલો મજામાં?
આ બનાવેલી ખંજવાળ આવે એમ.
આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને હમણાં 2-3 દિવસ ઘરનું કામકાજ ચાલે છે એટલે નવા વીડિયો અને મોટો વીડિયો બનાવવાનો ટાઈમ નથી રહેતો. થાકી જાય છે ને, એક વાર કામ થઈ જાય ને તો પછી નિરાતે ઉતારશું.
મારા જાઉં છું.
પછી મસ્ત મજાના વીડિયો ઉતારી અને તમને બધાની મુલાકાત કરાવીશ. અને ક્યાંક આડાવરા અહીંથી આજુબાજુમાં ક્યાંય જાઉં તો એ પણ વીડિયો આપણે નવા લઈ આવશું અને મૂકશું જરૂરથી. પણ આ તો હમણાં 2-3 દિવસ કામ છે એટલે નથી ટાઈમ રહેતો. હાલો ત્યારે આવજો. જય વછરાજ, જય મુરલીધર.